Bharuch જિલ્લાના વાલિયા ઝઘડિયા તાલુકામાં છોતેર ગામો અલગ પાડીને મોદી સરકારે નવો નેત્રંગ તાલુકો બનાવ્યા બાદ જ કરોડો રૂપિયાના ખર્ચે દિવ્યભાઈ તાલુકા સેવા સદન, તાલુકા પંચાયત, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, મહિલા આઈટીઆઈ અને પોલીસ સ્ટેશનના મકાનનું નિર્માણ કરતા ગરીબ પ્રજામાં આનંદ વ્યાપી ગયો હતો. ગુજરાત પરિવહન વિભાગ દ્વારા નેત્રંગ તાલુકા મથકે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એસટી બસ સ્ટેન્ડ બનાવવાની મંજૂરી આપી હતી, જેના માટે અઢીથી ત્રણ કરોડ રૂપિયાના વહીવટી મંજૂરી મળ્યાના અહેવાલ મળ્યા છે. પરંતુ નેત્રંગ તાલુકા બન્યાના આઠ વર્ષ બાદ પણ જગ્યાના અભાવે એસટી બસ સ્ટેન્ડના નિર્માણની કામગીરી અટકી પડી છે. ગુજરાત પરિવહન વિભાગ અધિકારીઓ કે એસટી બસ સ્ટેન્ડના નિર્માણની જગ્યા માટે નેત્રંગમાં અનેકો વખત સર્વે કરાયું હોવા છતાં પણ યોગ્ય જગ્યા નહીં મળતા પરિણામ શૂન્ય રહ્યું હતું. જેમાં મુખ્યત્વે નેત્રંગ Ankleshwar રોડ ઉપર આવેલ અને ચાર રસ્તાના સમાંતર જ જિલ્લા પંચાયત હસ્તકના ગેસ્ટ હાઉસના ટેકરાને તોડી રસ્તા જેટલું લેવલ કરીને એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ માટે એસટી વિભાગના જવાબદાર અધિકારીઓ દ્વારા સર્વે કરાતા બસ સ્ટેન્ડના નિર્માણ માટે જગ્યા પસંદ આવી હતી. ગેસ્ટ હાઉસની જગ્યા ઉપર બસ સ્ટેન્ડના નિર્માણ કાર્યથી બાજુમાં જ તાલુકા સેવા સદન, તાલુકા પંચાયત અને પોલીસ સ્ટેશન અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે અને જ્યાં દરરોજ મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે. જ્યારે Ankleshwar, ડેડિયાપાડા અને સુરતને જોડતા નેત્રંગ ચાર રસ્તા ઉપરથી પસાર થાય છે, જેથી એસટી બસ સ્ટેન્ડના નિર્માણથી લોકો બસ પકડી સમયસર ઘરે પરત ફરી શકે છે. આ બાબતે એસટી વિભાગના અધિકારીઓ અને જવાબદાર નેતાઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરાતા આખરે પરિણામ શૂન્ય રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે બાર ડિસેમ્બરે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી વાલિયા તાલુકા ખાતે પાણી પુરવઠા છ જેટલી યોજનાનું ખાતમુહૂર્ત માટે આવનાર છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી નેત્રંગ તાલુકા મથકે દિવ્યભાઈ એસટી બસ સ્ટેન્ડના નિર્માણની કામગીરી માટે પણ જાહેરાત કરે અને જવાબદાર અધિકારીઓને સૂચન આપે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.